નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે ત્રીજો પાયો બલીરાજાનો ચાલે છે, એટલે મને રાવણનો અને બલીરાજાનો એક સંવાદ યાદ આવી ગયો કે રાવણ અને બલીરાજાનો ડખો. તો શિવજી પોતે રાવણ પાસે શેખ લંકામાં પોતાની પૂજા કરાવવા માટે જતા હતા અને બ્રહ્માજીને કંઈ પણ જરૂર હોય તો રાવણને પૂછી પૂછીને કામ કરતા હતા. તો હવે રાવણને થયું કે શિવજી લંકામાં આવે છે, બ્રહ્માજી મને પૂછી પૂછીને કામ કરે છે, પરંતુ આ વિષ્ણુ એ મારી ઝપટમાં આવતા નથી, તો વિષ્ણુને હવે મારે મારી ઝપટમાં લઈ લેવા છે. તો રાવણ વિષ્ણુને શોધતો હતો, પણ એમાં એને સમાચાર મળ્યા કે હમણાં હમણાં બલીરાજાને અને ભગવાન વિષ્ણુને સંબંધો સારા બંધાણા છે, એટલે ભગવાન વિષ્ણુ બલીરાજાના ત્યાં જ રહે છે અને પાછા પહેરેદાર રહે છે. તો રાવણે વિચાર કર્યો કે બલીરાજાના ત્યાં વિષ્ણુ પહેરેદાર રહે છે કે હા, હવે આ બાતમી આપે કોણ? નારદ નારદજી સિવાય તો બીજો કોઈ બાતમીગાર હોય જ નહીં. આ પાક્કી બાતમી રાવણને નારદજીએ જ આપેલી અને નારદજીને કટેવ છે કે ચામડું તૂટે તો ગધાડાનું અને દાંત તૂટે તો કૂતરાના, એમાં આપણને મજા આવે, આપણને શું લેવા દેવા. તો એક દિવસ રાવણ પાતાળ લોકમાં બલીરાજાના ગેટ દરવાજા પાસે આવી ગયો. હવે એ દિવસે બન્યું એવું કે નારાયણને, ભગવાનને, વિષ્ણુને તો લક્ષ્મીજી છોડાવીને લઈ ગયા હતા. ભગવાન તો વૈકુંઠમાં ગયા હતા, ભગવાન તો એ દિવસે ત્યાં હાજર હતા જ નથી અને બલીરાજાની ડેલી બંધ હતી.
એટલે રાવણે ડેલી બહારથી બૂમ મારી, એ બલીરાજા ડેલી ખોલ, દરવાજો ખોલ. ચાર પાંચ બૂમો મારી, પરંતુ બલીરાજાએ ડેલી ખોલી નહીં. બલીરાજાના દરવાજો ખોલ્યો નહીં. એટલે પછી તો રાવણ અહંકારી એટલે કેવું બોલે, પહેલાં એને બલીરાજા કીધું, પછી તો એ બલિયા, એ બલુ, એ બલિયા, ડેલી ખોલ નહીં તો તોડી નાખીશ. તો બલીરાજાએ અંદર સાંભળ્યું કે આ અવાજ રાવણનો છે. તો બલીરાજા વિચાર કર્યો, પી ગયો લાગે એવું, પી ગયો એવું જ લાગે છે, એને કે આવું બલિયો અને બલીરાજા બલિયા આવું કે બોલે નહીં આવું. તો પછી બલીરાજાએ દરવાજો ખોલ્યો. રાવણે સીધું બલીરાજાને કહ્યું, ક્યાં ગયો વિષ્ણુ બતાય. એટલે બલીરાજા કહે, રાવણ અહંકાર કરીશ નહીં. અરે અહંકારની વાત છોડ, મને તું વિષ્ણુને બતાવ, વિષ્ણુને તારા સંબંધો સારા છે, વિષ્ણુ તારા ત્યાં છે, ક્યાં ગયો મને બતાવી દે. એટલે બલીરાજાએ વિચાર કર્યો કે આજે આ વધારે પી ગયો લાગે છે. હકીકતમાં રાવણ પીતો હતો ને, અને લગભગ રાક્ષસી કોમાં પીતી હોય. તો રાવણને અંદર લીધો કે રાવણ અંદર આવે, અંદર બેસ. રાવણ અંદર જ્યાં બેઠો એના સામે પાંચ પટારા, મોટા મોટા પાંચ પટારા પડ્યા હતા. તો પછી રાવણે રાવણની નજર પટારા સામે પડી, એટલે રાવણે બલીરાજાને કહ્યું કે આ પટારામાં શું છે? તો બલીરાજાએ કહ્યું કે રાવણ, જોવું છે શું છે તારે? પહેલો પટારો ખોલ. તો રાવણે જ્યાં પહેલો પટારો ખોલ્યો ત્યાં મોટું બે ચક્ર પડેલું હતું. તો પછી બલીરાજા કહે છે કે એને તું બહાર કાઢ. આખો રાવણ પટારામાં વાંકો પડી ગયો, બે હાથ ચક્રમાં ફસાઈ ગયા. એટલું બધી જોર કર્યું, એટલું બધું જોર કર્યું, પૂરેપૂરી તાકાત વેડફી નાખી, પરંતુ ચક્ર પટારામાંથી બહાર નીકળ્યું નહીં. હવે રાવણ બલીરાજાને કહે, બલિયા આ શું છે આવું તો બહાર નીકળતું નથી, મારાથી બહાર નીકળતું નથી, ચક્ર શું છે? કે સારું છે, બીજો પટારો ખોલ. બીજા પટારામાં પણ ચક્ર પડ્યું હતું. તો કે આને બહાર કાઢ. એ રાવણ કે પેલું ચક્ર બહાર નીકળ્યું નહીં, આ તો ક્યાંથી બહાર નીકળે? સારું કે ત્રીજો પટારો ખોલ. એ ત્રીજો પટારો ખોલ્યો, એમાં એક ગોળ કડું પડ્યું હતું.
પગની બેડી. તો બલીરાજા કે આને બહાર કાઢ. હવે રાવણ કે આ તો ચક્ર કરતાં મોટી લાગે છે, હું ચક્ર બહાર કાઢી શકતો નથી તો આ આ તો હું ક્યાંથી બહાર કાઢી શકું? ચોથો પટારો ખોલ્યો, ત્યાં એક ગદા પડી હતી. તો બલીરાજા કે રાવણ આને હવે તું બહાર કાઢ. રાવણ કે લ્યા ચક્ર બહાર નીકળતું નથી, તો પછી આ મારાથી કે પણ આ છે શું એ તું મને વાત કરે, મને તું સમજાય પહેલાં આ શું છે કે. ત્યારે બલીરાજાએ કહ્યું, ગાંડા, આ મારા દાદાના કુંડળ છે. પહેલાં બે છે ને ચક્ર, એ મારા દાદા કાનના કુંડળ છે. અને ત્રીજો તે પટારો ખોલ્યો ને એમાં મારા દાદા પગે જે બેડી પહેરતા હતા ને મારા દાદાના પગની બેડી છે. અને ચોથો તે પટારો ખોલ્યો ને એમાં મારા દાદા કલાઈ ઉપર કંગન રાખતા હતા, કડું રાખતા હતા, એ મારા દાદાના હાથનું કડું છે. અને પાંચમો પટારો જે ખોલ્યો એમાં મારા દાદાની ગદ્યા છે. તો બલીરાજાએ કીધું કે હે રાવણ, વિચાર કર તું, મારા દાદા આવડા આવડા બે કાનના કડા પહેરતા હતા, કાનના કુંડળ પહેરતા હતા, એમના ગળામાં મોટો એ પહેરતા હતા, વાંસળી પહેરતા હતા, વાહણી પહેરતા હતા, એમના હાથમાં એ પહેરતા હતા, એમના પગમાં કડું પહેરતા હતા, અને આ તું બહાર કાઢી શકતો નહીં. એક ખાલી મારા દાદાના કાનનું એક ચક્ર હતું, એક એને તું બહાર કાઢી શકતો નથી. તો વિચાર કર કે નરસ નરસિંહ રૂપ લઈને જ્યારે ભગવાન આવ્યા અને મારા દાદાને પૂરેપૂરો ઉપાડીને ખોળામાં મેલ્યો, તો આ બધું એને મારા દાદાએ પહેરેલું જ હતું, તો ભગવાને આને કેવી રીતે ખોળામાં મેલ્યો છે? તો પણ કે હકીકતમાં શું છે? ત્યારે બલીરાજાએ કીધું કે આ હિરણ્યકંસના બે કાનના કુંડળ છે, એના ગળાની વાંસળી છે, વાહળી છે, એના હાથનું કડું છે અને પગની બેડી છે અને ગદા છે. હવે બલીરાજા એ પ્રહલાદનો પુત્ર અને પ્રહલાદ એ હિરણ્યકંસનો પુત્ર, હિરણ્યકંસનો પ્રહલાદ અને પ્રહલાદનો આ બલીરાજા. તો બલીરાજાએ કહ્યું કે ગાંડા, પહેલાં મને પણ એવું હતું કે મારા દાદાને ભગવાને ચીરી નાખ્યા નરસિંહ રૂપ ધારણ કરીને, તો મારી આંખોમાં પણ વેર હતું. પરંતુ જ્યારે મને મારા પિતાજીએ આ કુંડળ, આ કડું, આ વાહડી, પગને પગનું કડું, હાથની એ બધું મને બતાવ્યું અને એમની ગદા બતાવી, ત્યારે મારા દાદાએ કહ્યું કે પહેલાં સોરી બલી, જો બેટા, તારા દાદા પાસે આટલું બધું સોનું હતું અને એ સોનું આટલું બધું પહેરી પહેરતા જો જે તે તારા દાદાનું કાનનું કુંડળ તું એક ઊંચું કરી શકતો નથી, તો તારા દાદાના બે કાને બે કુંડળ હતા, ગળામાં વાહડી હતી, કલાઈ ઉપર એમનું કડું હતું અને પગમાં પણ બેડી હતી અને આ ગદા, આટલું બધું તારા દાદા જોડે હતું. એમ છતાં તું જો એક એમનું કુંડળ ઊંચું ના કરી શકે તો ભગવાને તારા દાદાને ખોળામાં કેવી રીતે લીધા હશે? ત્યારે રાવણ મારો પણ અભિમાન ઉતરી ગયો અને મને એમ લાગ્યું કે ખરેખર આને મારવા જેવો નથી, આનાથી વેર રાખવા જેવું નથી, પણ આને તો સમર્પણ કરી દેવાય. અને આજે મેં સમર્પણ કરી દીધું છે, એટલે તો ભગવાન મારા ઘરનો સિક્યુરિટી, મારા ઘરનો પહેરો ભરતા હતા. અને સાંભળ રાવણ, અને હવે તું તું એનામી તું નજર જ ના કરી શકે, કેમ કે ભગવાન વિષ્ણુના ઘરવાળા મા લક્ષ્મીજી, એને મને જો આ રાખડી લક્ષ્મીજીની બાંધેલી છે, તો આજે લક્ષ્મીજી હવે મારી બેન છે અને ભગવાન વિષ્ણુ એ મારા જીજાજી છે, એ મારા બનેવી છે. એટલે હવે તો તું નહીં, વિષ્ણુ નહીં, પણ જો તું ભગવાન વિષ્ણુના હામો પડે તો હું તને પૂરો કરી દઉં. ત્યારે રાવણે વિચાર કર્યો કે ખરેખર આના હામું પડવામાં મજા નથી. પરંતુ રાવણે તો નક્કી કે વિષ્ણુને લંકામાં તો લાવવો જ છે, એ તો નક્કી જ હતું. એટલે ભલે બલિરાજાના ત્યાંથી રાવણ છાનો માનો બોલ્યા ચાલ્યા વગર નીકળી ગયો અને એનું અભિમાન એ તૂટી ગયું કે એ હિરણ્યા હિરણ્યાકશનું એ કુંડળ દંડ પટારામાંથી બહાર ના કાઢી શક્યું, એટલે રાવણનું અભિમાન ત્યાં તૂટી ગયું. રાવણને એમ થયું થયું કે આ વિષ્ણુની તાકાત કેટલી. હિરણ્યાકશ હિરણ્યાકશને બે કુંડળ પહેરેલા હતા, ગળામાં વાંસળી પહેરેલી હતી, હાથમાં એને કાંડામાં પહેરેલું હતું, એના પગમાં બેડી પહેરેલી હતી. એમ છતાં ભગવાને એને ખોળામાં લઈને ચીરી નાખ્યો, તો વિષ્ણુની તાકાત કેટલી, અને હું એનું એક કુંડળ ઉપાડી શકતો નહીં. એટલે રાવણનો અહંકાર તૂટ્યો, પણ એમ આપણો અહંકાર તૂટે પણ ક્ષણિક તૂટે, પાછો તો એને પારો ચારસો સાઠ વર્ષ શરૂ થઈ જાય. એમ જેવો રાવણ બલિરાજાના દરવાજા બહાર નીકળે પાછો એને ચારસો સાઠ વર્ષ શરૂ થઈ ગયો અને નક્કી કર્યું કે વિષ્ણુને આજે નહીં તો બીજા અવતારમાં પણ મારા મારી લંકામાં લાવવો એ નક્કી જ કર્યું છે. અને એ લંકામાં લઈ જવા માટે વિષ્ણુએ સીતા રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. હરિ ઓમ તત્સત. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.